નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના જુના કટારીયા પ્રાથમિક શાળા પાસે સરકારી જમીન ઉપર ચારસો સોળ ચોરસ ફૂટ જમીન ઉપર થયેલ દબાણ પોલીસ દ્વારા નિરીક્ષણ હેઠળ દબાણ કાર્ય ખુલ્લી કરી હતી. ભચાઉના જૂના કટારિયા ગામમાં સરકારી જમીન પરથી ગેરકાયદે દબાણ દૂર કરવામાં આવ્યું છે. અબ્દુલ હાસમ રાઉમાએ પ્રાથમિક શાળાની દિવાલ પાસે સરકારી પડતર જમીન પર બે દુકાનો બનાવી હતી. આરોપીએ વ્યવસાયના હેતુથી આ દુકાનો બનાવી હતી, જેને તેણે જાતે જ દૂર કરી છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારની સૂચના અનુસાર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લાકડિયા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજા અને તેમની ટીમે આ કામગીરી પૂર્ણ કરી હતી. કુલ ચારસો સોળ ચોરસ ફૂટની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. આરોપી અબ્દુલ હાસમ રાઉમા વિરુદ્ધ લાકડિયા પોલીસ સ્ટેશનમાં અગાઉ શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓ નોંધાયેલા છે. આ કાર્યવાહીથી સરકારી મિલકતને ગેરકાયદે દબાણમાંથી મુક્ત કરવામાં આવી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.